નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગામ ખાતે આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓના મોત. કોઠ ગામ ખાતે આવેલા તળાવમાં ઝેરી પદાર્થ નાખવામાં આવેલો હોય તેવી આશંકા. ઝેરી પદાર્થ નાખવામાં આવ્યો હોવાથી મોટાભાગની માછલીઓ ઉપર તરીને આવી હતી અને કેટલીક માછલીઓના મોત પણ થયા છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે તળાવમાં ઝેરી પદાર્થ નાખવામાં આવ્યો હોય અથવા તો કેમિકલયુક્ત વેસ્ટેજ પાણી ઠાલવવામાં આવ્યું હોય તો માછલીઓના મોત થઈ શકે છે. આ કોઠ ગામના તળાવમાં રોડ સાઈડથી પાણી આવે છે, ત્યારે જીપીસીબી દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવે અને માછલીઓના બચાવ માટે કાર્યવાહી કરવામાં આવે અને કોઠ ગ્રામ્ય પંચાયત દ્વારા આ મરેલી માછલીઓનો નિકાલ કરવામાં આવે. આ કોઠ ગામના તળાવમાં અન્ય પશુ પંખીડાઓ પણ પાણી પીતા હોય છે, ત્યારે જો અન્ય કોઈ પશુ પંખીડાના મોત થશે તો તેના જવાબદાર કોણ, એમ પણ તંત્ર સામે એક સવાલ છે. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
આપણો સાપ મળશે.